સુરતના બારડોલીમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન કાર્યક્રમ યોજાયો. કાર બાઇક રેલી સાથે સભા મંડપમાં પહોંચ્યા પ્રદેશ અધ્યક્ષ, જનસેલાબ ઉમટ્યું. હાલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ જાહેર થતાં તેમનું અભિવાદન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરત અને તાપી જિલ્લા ભાજપા દ્વારા સંયુક્તપણે નવનિયુક્ત ગુજરાત ભાજપા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન કાર્યક્રમ સુરત જિલ્લાના બારડોલીના નાંદેડા ચોકડી ખાતે કરવામાં આવ્યો હતો. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું કડોદરા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાઇક અને કાર રેલી સાથે સભા મંડપમાં પહોંચ્યા હતા અને સાધુ સંતોના આશીર્વાદ લીધા હતા. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ સરદાર વલ્લભભાઈ પટેલ અને બારડોલી હરિપુરા ખાતે સુભાષચંદ્ર બોઝની આગેવાનીમાં યોજાયેલા પ્રથમ અધિવેશનને યાદ કર્યા હતા. અભિવાદન કાર્યક્રમ પૂર્વે લોકો લોકસંગીત ડાયરો તેમજ આદિવાસી સંસ્કૃતિને ઝાંખી કરાવતા નૃત્યનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત અને તાપી જિલ્લાના ધારાસભ્યો, હોદ્દેદારો અને અલગ અલગ સમાજના આગેવાનોએ પ્રદેશ પ્રમુખને નોટબુકો આપી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, મંત્રી કુંવરજી હળપતિ, મંત્રી મુકેશ પટેલ સહિત સુરત અને તાપી જિલ્લાના ધારાસભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ, સંગઠનના હોદ્દેદારોને હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સુરત અને તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી આજે અહીં નાંદીડા મુકામે સંયુક્ત અભિવાદન સમારોહ હતો. આજે આ કાર્યક્રમની અંદર જગદીશ વિશ્વકર્માજીનું સન્માન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું અને એમને ભેટ સ્વરૂપે પુસ્તકો તેમજ નોટબુકો આપવામાં આવી છે. અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સરાહનીય નિર્ણય ખૂબ સારો આવી રહ્યો છે કે એમનું સ્વાગત ફૂલ બુકે નહીં પણ નોટબુક અને પુસ્તકો દ્વારા કરવામાં આવે અને આ નોટબુક અને પુસ્તકો તેઓ સુરત અને તાપી જિલ્લાના કાર્યાલય ઉપર જમા કરાવવાનું કીધું છે અને ત્યારબાદ જે જે કંઈક જરૂરિયાતમંદ બાળકો છે એને આ પુસ્તકો અને નોટબુક આપવામાં આવશે. આજે આ કાર્યક્રમની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આદરણીય મુકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ હળપતિ, અમારા જિલ્લાના ધારાસભ્યો ગણપતસિંહ વસાવા, ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ ધોડિયા, સાંસદ પ્રભુભાઈ વસાવા, મોહનભાઈ કોકણી, જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, સંયોજક મયંકભાઈ જોશી, ભાઈ કેતનભાઈ બલેશ્વર અને ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી લઈ અને સંગઠન પ્રમુખ સુધીના તમામ કાર્યકરો આજે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર આજે અહીં આ કાર્યક્રમનું આજે અત્યારે અહીં સમાપન થઈ રહ્યું છે. આભાર.